તળાજા શહેરમાં કેન્દ્રવતી શાળા નંબર એક નજીકના વિસ્તારમાં બે આખલાઓ વચ્ચે લડાઈ જામતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં રસ્તે રઝળતા પશુઓને હટાવવામાં તંત્ર નિષ્ફળ નીકળ્યું હોય તેમ અવારનવાર નાના મોટા અકસ્માતોની પણ ઘટના બને છે અને બે આખલા વચ્ચેની લડાઈમાં રાહદારીઓને તેમજ વેપારીઓને પણ અનેક વખત નુકસાન થયું છે. તેવો જ બનાવ આજે તળાજા શહેરમાં કેન્દ્રવતી શાળા નંબર એક નજીક જ બે આખલાઓ વચ્ચે લડાઈ જામી હતી, જેને લઈને આસપાસના વિસ્તારમાંથી લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી.